રાજકોટ ઇન્કમટેક્સ વિભાગના મોરબીમાં દરોડા પાડવામાં આવ્યા. મોરબીના સિરામિક ગ્રૂપ સહિત 24 કરતા વધુ સ્થળ પર દરોડા પાડી કામગીરી હાથ ધરવામાં આવી છે. બિલ્ડર રાજુભાઈ અને સિરામિકના જીતુભાઈ રોજવાડિયાના ગ્રુપ પર દરોડા પાડવામાં આવ્યા છે. દરોડામાં 150થી વધારે અધિકારીઓ જોડાયા છે. તપાસમાં બે નામી વ્યવહારો બહાર આવે તેવી શક્યતાઓ છે. સિરામિક ઉદ્યોગો પર દરોડા પાડતા ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. વધુ વિગતો સાથે સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી રવિ, IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવે છે, કાર્યવાહી કરાઈ રહી છે. કેટલા સ્થળ પર દરોડા પડાયા છે અને શું કાર્યવાહી?
જી, જરૂરથી જણાવી દઉં. આ જે સરકારના જે જુદા જુદા વિભાગો હોય છે, જે કરચોરી કરતા હોય તેની પર દરોડા પાડતા હોય છે. આ રાજકોટમાં આવેલો ઇન્કમટેક્સ વિભાગ છે, તેના અંદરમાં સૌરાષ્ટ્ર આખું આવે છે. તો સૌરાષ્ટ્ર વિભાગ દ્વારા જ્યાં જ્યાં કરચોરી થતી હોય તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. તેના ભાગરૂપે આ રાજકોટના ઇન્કમટેક્સ વિભાગે પોતાની આળસ ખંખેરી અને આજ વહેલી સવારથી જ મોરબીના જુદા જુદા વિસ્તારોમાં જે સિરામિક ઉદ્યોગ આવેલા, સાથે સાથે તેના રહેણાંક મકાનો છે, ઓફિસો છે, ત્યાં દરોડા પાડવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. લગભગ 24 સ્થળે આ દરોડા પાડવામાં આવ્યા છે અને 150થી વધુ અધિકારીઓ આ દરોડાની કાર્યવાહીમાં જોડાયા છે. સાથે સાથે જે સાહિત્ય હોય, જે બેનામી વ્યવહારોનું સાહિત્ય હોય તે પણ કબજે કરવાની હાલ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વાત કરીએ, લગભગ મોટા પ્રમાણમાં કરચોરી થતી હોય તેવી માહિતી અધિકારીઓને મળી હતી, જેને લઈને આ દરોડા પાડવામાં આવ્યા છે. જે સૂત્રોમાંથી માહિતી મળી રહી છે, રાજુભાઈ ધમાસણા એટલે ફેસ ગ્રુપ, સાથે સાથે જીતેન્દ્રભાઈ રોજવાડી એટલે લેવિસ ગ્રુપ અને પરેશભાઈ પટેલ જે બિલ્ડર છે તે તેમની જેની સાથે જોડાયેલા જે લોકો છે, વેપારીઓ છે, કન્સ્ટ્રક્શનની સાથે જોડાયેલા વેપારીઓ છે, ત્યાં દરોડા પાડવામાં આવ્યા છે અને દરોડાની કાર્યવાહી મોટા પ્રમાણમાં ચાલી રહી છે. આ દરોડાની કાર્યવાહીથી મોરબી પંથકમાં ચકચાર મચી જવા પામી છે. છેલ્લા કેટલાક સમયથી રાજકોટ વિભાગ દ્વારા એવું કોઈ મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં ન આવ્યું હતું. આ મોટું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવતા આ મોરબીના જે સિરામિક ઉદ્યોગકારો છે, વેપારીઓ છે, ટાઇલ્સના જે નાના નાના કન્સ્ટ્રક્શનના જે વેપારીઓ છે તેનામાં ફફડાટ વ્યાપી ગયો છે અને હાલ દરોડાની કાર્યવાહી પણ ચાલુ છે. જી.
જી રવિ, વિગત બદલ આપનો આભાર. તો IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે અને કાર્યવાહી કરવામાં આવી છે. તો આ તપાસમાં બેનામી વ્યવહારો બહાર આવે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે.